એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ, ચાલો જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનવા જઈ રહ્યું છે ફરાળમાં ખવાય તેવું ટેટીનું શાક. તો તેના માટે ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક નંગ ટેટી મેં સરસ લઈ લીધી છે. અત્યારે સરસ ટેટી આવવાની હવે ચાલુ થઈ ગઈ છે. તો હવે ટેટીને આપણે કટ કરી લેશું. ત્યારબાદ તેના આપણે નાના નાના ટુકડા, આપણે જેમ બટેકાનું શાક કરીએ તે રીતે આપણે તેના નાના નાના ટુકડા કરી લેશું અને મસ્ત મજાનું ટેટીનું શાક આપણે વઘારી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટેટીના સરસ નાના નાના પીસ કરી લઈએ અને ત્યારબાદ તેનું આપણે શાક બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, ટેટીમાંથી આપણે આવી રીતે બધા પહેલાં બિયા બહાર કાઢી લેશું. ફ્રેન્ડ્સ, ફરાળમાં આપણને બટેકાના અનુકૂળ આવતા હોય તો તમે આવી રીતે ટેટીના, ગાજરના બધા જ શાક બનાવી શકો છો, જેનાથી આપણને ગેસ પણ નથી થતો અને ખાવામાં પણ ખૂબ જ પૌષ્ટિક હોય છે. ઉપવાસ હોય ત્યારે ખાસ આવા શાક બનાવીને લેવા શરીર માટે ખૂબ જ સારા હોય છે. આપણી હેલ્થ પણ તેનાથી સારી રહે છે. તો જો ફ્રેન્ડ્સ, મેં આવી રીતે તેના બિયા કાઢી લીધા છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ બિયાને પણ ફેંકી નથી દેવાના. આને તમારે ચાળણીમાં નળ નીચે રાખીને સાફ કરી લેવાના છે અને આ બિયાને તમે સૂકવી દો તો પહેલાં જે સુકવણીના ટેટીના બિયા મળે છે મળે છે તે તૈયાર થઈ જાય છે. તો જ્યારે પણ ફ્રી હો ત્યારે તમે આ બિયા ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી ટેટીના સરસ નાના નાના પીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ટેટી સરસ કટ થઈ ગઈ છે. હવે ટેટીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે તેમાં આપણે લીલા મરચાં ત્રણથી ચાર નંગ કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ટેટીનું શાક બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા લીલા મરચાં પણ સરસ કટ થઈ ગયા છે અને હવે આપણે શાકને વઘારી લેશું. ફ્રેન્ડ્સ, આપણું ટેટીનું શાક વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને હવે તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું બે ચમચી તેલ એડ કરીશ. હવે તેલને આપણે આવવા દેશું. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું આવી ગયું છે. તેમાં આપણે જીરું નાખીશું. જીરું આપણું ચટકે એટલે તેમાં આપણે લીલા મરચાં એડ કરીને ટેટીને વઘારી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણું જીરું સરસ ચટકવા માંડ્યું છે. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું.
ત્યારબાદ તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું. અને જે આપણી ટેટી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં મસાલા કરી લઈશું બધા જ. સૌથી પહેલાં આપણે થોડી હળદર એડ કરીશું. ત્યારબાદ લીલા મરચાં આપણે નાખેલા છે, તમારે જો લાલ મરચું નાખવું હોય તો તમે નાખી શકો છો. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. બધું સરસ મિક્સ કરી લેશું. અને હવે ટેટીને આપણે લીડ ઢાંકીને કૂક થવા દઈશું. અને થોડું આની ઉપર આપણે પાણી મૂકી દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લઈએ કે આપણું ટેટીનું શાક કેવું બની રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ તૈયાર થઈ રહ્યું છે. ઓલમોસ્ટ આપણું શાક સરસ ચડી ગયું છે. તમે આમાં શુગર નાખવી હોય તો નાખી શકો છો, શુગર ઓપ્શનલ છે, કારણ કે ટેટીમાં ઓલરેડી કુદરતી શુગર હોય જ છે, નેચરલ શુગર તેમાં હોય જ છે. હવે આપણે આમાં લીંબુ અને ધાણા એડ કરી દઈશું. કે ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં અડધું લીંબુ નિતારી દઈશું. નેચરલ એવું આપણું ટેટીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે હવે ધાણા કટ કરી લેશું અને ત્યારબાદ આપણે શાકને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનું આપણું શાક તો રેડી થઈ ગયું છે. તેની સાથે મેં મસ્ત મજાની રાજગરાની ભાખરી રેડી કરી લીધી છે. તેને પણ આપણે સરસ ઘી લગાવી લેશું. ત્યારબાદ આપણે શાકને ડીશમાં સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે શાક પણ સરસ સર્વ કરી લીધું છે. રાજગરાની બીજી પણ ભાખરી આવી ગઈ છે, તેને પણ આપણે ઘી લગાવી દઈશું.
ફ્રેન્ડ્સ, આ બધા સાથે આપણે સરસ મજાની મોરૈયાની ખીચડી પણ કુકરમાં બનાવી લીધી છે, તેને પણ આપણે સર્વ કરી લેશું. અને સરસ મજાનો લડ્ડુ ગોપાલને આપણે ભોગ ધરાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી ફૂલ પ્લેટ આપણને ફરાળમાં મળી જાય તો જમવાની ખૂબ જ મજા આવે છે. આપણે મોરૈયામાં પણ થોડું ઘી એડ કરી દઈશું. ત્યારબાદ લડ્ડુ ગોપાલની પ્લેટમાં આપણે ગોળ પણ મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ટેટીનું શાક. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ટેટીનું શાક, જેને મેં થાળીમાં સર્વ કરી લીધું છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે બીજી મારી આવનારી વાનગી જોવી હોય કે જિજ્ઞાબા કિચનમાં હવે શું નવું બનવાનું છે, તો તેના માટે તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી જ પડશે. મારી ચેનલ જિજ્ઞાબા કિચન યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને પણ લાઈક કરજો અને ફોલો કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી.